લીંબડી નિંબાર્ક પીઠ મોટા મંદિર દ્વારા લીંબડી સુરેન્દ્રનગર હાઈવે પર આવેલ શ્રદ્ધા હાઈસ્કૂલની બાજુમાં આવેલ ખેતરમાં મોરારી બાપુની રામકથા બેસી છે. ત્યારે પ્રામાણિક, શિસ્ત, નિયમિતતા માટે પ્રજામાં જાણીતા એવા આપણા રાજ્યપાલ દેવવ્રત આચાર્યજીની ખાસ ઉપસ્થિતિ રહી હતી. ત્યારે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે હાઈવે પર તેમજ રામકથા સ્થળ પર પોલીસનો કાફલો જોવા મળ્યો હતો. પોલીસ વરજાવાન, ફાયર ફાઇટર, 108 એમ્બ્યુલન્સ સહિતના વાહનો પણ જોવા મળ્યા હતા. આજે રામકથામાં મહામંડલેશ્વર સાધુ સંતો, મહંતો અને હાજર રહ્યા હતા. તેમજ ખાસ કરીને લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણા, વઢવાણ ધારાસભ્ય અને નાયબ દંડક જગદીશભાઈ મકવાણા, મોટા મંદિર મહંત લાલદાસ બાપુ તેમજ અધિકારીઓમાં superintendent of police, deputy collector, મામલતદાર સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. આ રામકથામાં રાજ્યપાલ શ્રી દેવવ્રત આચાર્ય દ્વારા ખેડૂતોને ખેતી વિષયક માહિતી સાથે ગૌમાતાની વિષયક સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી. પ્રાકૃતિક ખેતીથી કૃષિ પેદાશમાં ઘટાડો નહીં પણ ઉત્તરોત્તર વધારો અને ખર્ચાળમાં ઘટાડો થાય છે. રાસાયણિક ખેતીને લીધે દેશભરમાં ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ 0.5થી નીચે આવી ગયું હોય, જમીનને પુનઃ વધુ કાર્યક્ષમ બનાવવા પ્રાકૃતિક ખેતી એકમાત્ર વિકલ્પ હોવાનું રાજ્યપાલે જણાવ્યું હતું. આ રામકથામાં હજારોની સંખ્યામાં લીંબડી શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાંથી હરિભક્તો હાજર રહ્યા હતા. GDC NEWS સાથે વલ્લભ રાઠોડ, લીંબડી.